એટલે મેલ તો છૂટો પડ્યો. પછી હું તમને કહું, સારું પાણી અડાડીને જો ધોકો લીધો હોય ને તો હાવ છૂટો પડી જાય. પણ એ ધોકો તો કયો છે કે આપણને એમ કે ભાઈ કડક થઈને કામ સીંધીને જો આપણને પેલું ન થતું હોય તો નિર્મળ મન થઈ જાય ને. તો એટલે કીધું ગંગા સતે કે નિર્મળ થઈને આવે ને આવ્યો મેદાનમાં ને તો બીબે બીજી ભાત, બીબે બીજી ભાત પડી જાય. અને તમે જ્યાં જાઓ ને આ સંતો હું તમને કહું, નથી બહુ ભણેલા, નથી બહુ આવડતવાળા, નથી હોશિયારવાળા, તોય વધામણા ને પધરામણા થાય છે ને. ગુરુદેવનો એને મુગટ પહેર્યો એટલે વધામણા ને પધરામણા ને આનંદ ને લીલા લહેર થાય છે ને. હે, એટલે સંતોએ કીધું છે કે નિર્મળતા જેના નેનુમાં દોષ દ્રષ્ટિ નહીં લગાર, દુર્લભ એવા સંત છે. જેની ભમરી જેવી જેની ભાવના થઈ જાય કે મને કોણે મોકલ્યો છે અહીંયા. અત્યારે ભલે આ કુટુંબનો છું અને આ ગામ છે મારું, પણ તમારો હાસુ સ્વરૂપ શું છે કે તમારો આત્માનું રૂપ છે, બ્રહ્મનું સ્વરૂપ છે. એટલે કીધું કે બ્રહ્મ ભાળે બ્રહ્માંડને, જેની વર્તી અખંડ બ્રહ્માકાર, જેની વર્તી છે અખંડ બ્રહ્માકાર, દુર્લભ એવા સંત છે. ભમરી જેવી જેની ભાવના, દોષ દ્રષ્ટિ નહીં લગાર. તમારી અંદર નિર્મળતા આવી જાય ને એટલે ભગવાન કોઈ દિવસ તમને દગો ન થવા દે, તમને લૂંટાવા ન દે, એ એની જવાબદારી આવી જાય. અને આપણે કાલે હું તમને કહું, સંતો પધારવાના છે, આનંદ ઉત્સવ કરવાનો છે. એટલે હમણાં 11 વાગ્યા સુધી આપણે રોજે હાંકી છીએ અને કાલે બધા સંતો પધારવાના, એટલે બધાએ પધારવાનું છે, આનંદ લેવાનો છે. અને આપણા સદગુરુદેવ આનંદ કરાવીને ગયા છે. એણે તો કીધું ક્યારેય મોડા પડતા નહીં, હું ભવો ભવો તમારે ભેગો છું. અને જે રૂપમાં આવું છું ને એ ગુરુના રૂપમાં બધાય, ગુરુના રૂપમાં જ અહીંયા બધાય આવે છે. એટલે આપણે ભરત બાપુને થોડી સત્સંગની ભજનની તમે એકાબીજા હમાસા પૂછે તો શું કરે બાપા, શું કરે તમારો પરિવાર આનંદમાં ને? હે? એટલે આ અમર ફળ આપણે આનંદથી એણે જે સુખ ભોગવ્યું છે ને એના કરતાં શ્રેષ્ઠ ગણું આપણને આપી ગયા હતા. હતા ત્યારે તો એનું કામ થતું હતું, પણ અત્યારે એના કરતાં 100 ગણું થાય એના નામથી. એટલે કીધું કે રામ નામે જેમ પથરા તરી જાય ને એમ આપણા જેવા પથ્થર જેવા હૃદય હતા, પણ એમાં જે આપણને સદગુરુએ જે નામ આપ્યું તમે પધરાવો.
પધરાવીને એમાં વિશ્વાસ કરો ને તો હું તમને કહું, અટાણે લાભુ દાદા કયા રૂપમાં આવી જાય ને તમારું કામ કરી જાય.
હા.
અને એની જગ્યાએ હું તમને કહું એ બીજું રૂપ આ ભરત બાપા જેવા લઈને આવી જાય ને બે વાતો કરી જાય અને આપણને હવાણ થઈ જાય કે મારો જે શબ્દ હતો ને એ એનો જવાબ નહોતો મળતો, પણ આ બાપા કીધું ને, હે હોટલાની ડાળ કેટલી લાંબી કરી ઉગારામ દાદાની.
હા. દઢી દીધો, દઢાઈ દીધો. વાહ વાહ.
હે ભલે હું તમને કહું મોટી કંપની હોય તો શાખાઓ હોય ને, એમાં શાખાઓ તો એના નામની જ છે ને.
હા. એના ના.
અને એ શાખાઓની અંદર તમે જ્યાં જાઓ ત્યાં 5 જણા, 25 જણા, 100 જણા, 500 જણા, કાલે 5000 ભેગા થાય.
વાહ. હા હા.
પણ આનંદ તો એનો છે ને, આનંદ એના નામે કરીએ ને, એના પગલે કરીએ છીએ ને, એટલે એ આનંદમાં કોઈ દી ખોટ આવે, એ આનંદમાં કોઈ દી ખોટ નથી આવતી.
એના. હા બાબા.
કારણ કે એ જેને જેને તમે ગોતો છો, દ્વારકાવાળાના નામથી ગોતો છો, અયોધ્યાના રામના નામથી તમે ગોતો છો, એ રામ તો આપણા બાપાએ એમ કીધું કે એ તો રામ તારા ઘટમાં છે, તું દ્વારકાવાળાને ફોન કરે એટલે તારો ફોન લાગે.
હા હા હા.
હે તો શ્વાસે શ્વાસે સ્મરણ કરો તો તમારો બધાનો ફોન લાગે. એવું નથી કે નરસિંહ મહેતા ગયા પછી કોઈનો નથી લાગતો એમ.
વાહ વાહ.
પણ આપણે વૃત્તિ હાસી ન હોય તો ભાઈ ન લાગે. આપણી વર્તીમાં ખામી આવી જાય તો છોકરા આડા મંડે હાલવા, નકર એ આડા ન હાલે, પાડોશી હોય એ આડા ન હાલે. પણ આપણે આડા હાલે, વર્તી પેલી થઈ જાય ને એટલે એ બધા ભાઈ હોય એ દુશ્મન થઈ જાય. કારણ કે આ વ્યવહાર થઈ ગયો. અને આમાં શું થઈ ગયું કે તહેવાર થઈ ગયો. ભગવાનના ગુરુદેવને આપણે ગુરુના આશ્રમે જતા હોય કે ભગવાનના દર્શને જતા હોય ને તો સીતરાયમની કુલેર કરવા જાય ને તો એ બાઈ હોળે શણગાર સજે. હે કે શું થયું કે આ હાચમ છે, હું સીતરાયમન કુલેર કરવા જાવી છે. તો એ સીતરાયમન એ આત્મજ્ઞાનથી તો ઓળખતા નથી, પણ કે આપણા બાપ દાદાએ કર્યું છે હાસવું તો પડશે ને. તો એ હું તમને કહું, કોરા લોટની કુલર લઈને જાય ને તોય હોળે શણગાર સજે. એટલે આપણા સદગુરુએ સંતોએ એવું કીધું છે કે આમાં તમારે આનંદમાં રહેવાનું છે, મોજમાં રહેવાનું છે. અને મોજ જો જોતી હોય ને તો આપણા સંતોએ જે તમને નામ સ્મરણ આપ્યું છે, સદગુરુની સેવા આપી છે. સદગુરુ ગુરુના આશ્રમમાં જઈને તમને સેવા કરવાથી શું મળે? સેવા કરવાથી તમારામાં જે ઘમંડનો પાવર છે ને એ ગળી જાય. કોકને પગે લાગવાથી તમારામાં જે ઘમંડ છે, જે આપણા નકામા વિચારો છે ને એ બધા ઢીલા પડી નીકળી જાય. આપણે લુગડા, હું તમને કહું, લુગડાને હાબુ હું લે, પાવડરમાં હું લેવા બોળી કે મેલ છે ને એ થોડોક છૂટો પડી જાય. અને પછી હાબુ દઈને જો એની પાછો ધોકાવો તો પડે જ છે, લુગડાને ધોકાવો તો પડે.
થતું નથી, હાજરા હજુર છે. એટલે આવા મહાન પુરુષોએ કે જે પોતાની ખોજ કરીને ગયા છે અને એને હું તમને કહું, એના વાહે એની રચનાઓ રસાણી છે અને એની રચનાઓ ગાવાથી, એનું રસપાન કરવાથી આપણા ઘરમાં સુખ, શાંતિ અને આનંદ થાય છે. અને સંતોને પાછળ જ હું તમને કહું આનંદ લીલાલેર હોય ને એની પાછળ જ હોય, કારણ કે એને ભજન કર્યું છે એના માટે, હાસા રસ્તા માટે કર્યું. બાકી સંસારી માણસ દુઃખ સિવાય કંઈ ગોતતો નથી અને સંતો છે ને એ સુખ સિવાય ગોતતા નથી. એનામાં દુઃખ આવે ને તો એમાં એ સારો લક્ષ્ય હોય એમાં એ કે આ આવ્યું છે ને એમાં આપણે સુધારો કરવા માટે આવ્યું છે, આપણી કંઈ ભૂલ થઈ છે એટલે આવ્યું છે. એટલે આવા નિર્મળ સંતો હું તમને કહું, હા, 50 વર્ષ પહેલા થયા ઉગારામ દાદાને, લાભુ દાદાને મળેલા, દેવારામ બાપાને, ભલારામ બાપાને, અને આખી ફૌજમાં મોટા મોટા પાસા બાપા હતા. 97 વર્ષે વિદાય લીધી. અને વળી હું તમને કહું, એનું જીવન એની એની રીતે એક ધારું એમ એક જ અણી ઉપર કે કોઈ દિવસ એક જ વાત કરવાની, સત્ય સિવાય બીજું કાંઈ નહીં, ગમે કે ન ગમે, એ ન ગમે એ તમારો વિષય છે એમ.